રાજકીય રાખીને જે કામ કરી રહ્યા છે એના કારણે દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ પશુપાલકો બહુ ત્રસ્ત છે ત્યારે માગણી એ હતી કે કેટલીક મંડળીઓને જેને આદર્શ મંડળી કહેવાય વર્ષોથી જેનો અવર્ગ આવતો હોય પણ એવી મંડળીઓમાં કોઈ સારો પ્રતિનિધિ ચૂંટણી લડવાની જો તૈયારી કરતો હોય ને આ લોકોને ખબર પડે કે આ અમારા હરિત્ત છે એવા લોકો ચૂંટણી લડી શકે એ માટે સ્પેશિયલ ઓડિટ મોકલીને એનું ઓડિટ કરાવે એની અંદર નાની મોટી ક્ષતિઓ લખી અને એને આમાંથી કવર્ગમાં મૂકવાની જે સાજીશ કરી રહ્યા છે ષડયંત્ર કરી રહ્યા છે એ પોલ ખુલ્લી પડતા સમગ્ર પંથકની અંદર સમગ્ર જિલ્લાની અંદર આવી ખબર પડી કે ભાઈ આ લોકો તો આવું કેવી રીતે કરી શકે એના નિયમો સહકારના પેટા નિયમો બધા જ ને મૂકીને સરકારી તંત્રનો અમૂલના બની બેઠેલા કેટલાક માલિકો એનો દુરુપયોગ કરી રહ્યા છે રોજગારીની વાત હતી સ્થાનિક સંવિધા સભાસદોના દીકરા દીકરીને લાયકાત પ્રમાણે નોકરીમાં લેવી મંડળીઓને હેરાનગતિ નહીં કરવી એ ઉપરાંત કેટલી મંડળીઓને ઈરાદાપૂર્વક રાજકીય કિન્ના કોળીને જ્યારે ટાર્ગેટ કરી રહ્યા છે એનો પણ વિરોધ હતો સાથે સાથે અમૂલ એટલે ખેડૂતોની મંડળી અમુલ એટલે પશુપાલની મંડળી એ મંડળીનું એક પણ રૂપિયો ખોટી રીતે ન ન ખવાય એની કાળજી રાખવી જોઈએ ચરમેશ્રી એના બદલે નડિયાદ અને વીરપુરની અંદર જે જમીનો અમૂલે રાખી છે એના કામ માટે એમાં કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એની સામેનો આક્રોશ હતો અને એ આક્રોશ વ્યક્ત કરવા માટે કલેક્ટર સાહેબને આજે બધા જવાનો સાથે મળીને નિવેદન પત્ર આપ્યું કે સાહેબ આ તો ગરીબ અને મહેનતકશ ખેડૂતોની મંડળી છે આ સંસ્થા છે અમૂલ છે એની તતસ્થ તપાસ કરો અને પશુપાલકોને ન્યાય આપો એના આવનારા દિવસોમાં અમૂલની ચૂંટણી આવી રહી છે આપનો આ પ્રોગ્રામ કેટલો સફળ રહેશે આ કાર્યક્રમ સફળ અસફળની વાત જ નહોતી આ કાર્યક્રમ કોઈ રાજકીય નહોતો આ કાર્યક્રમમાં જે કઈ લોકો આવ્યા છે એ અમૂલનું હિત ધરાવતા લોકો હતા પશુપાલકોનું હિત ધરાવતા લોકો હતા આવનાર દિવસોમાં પ્રજા નક્કી કરશે પશુપાલકો નક્કી કરશે અમૂલ સાથે જોડાયેલા સભાસદો નક્કી કરશે કે અમૂલમાં અમારે કેવો પ્રતિનિધિ મોકલવો છે અને એ જે નક્કી કરશે એ જ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા બોર્ડમાં અમૂલમાં આવશે